આજ રોજ 18 તારીખને રવિવારના રોજ એસસી એસટી માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક બિન સરકારી શિક્ષક સંઘ દ્વારા જે નવનિયુક્ત કર્મચારીઓ છે, શિક્ષકો, એમનો પણ અહીં અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો અને જે ગવર્મેન્ટ વે જૂના શિક્ષકની બદલી થઈ શકે એ બાબતમાં પણ ઘણા અમારા શિક્ષક ભાઈઓ બહેનોએ છે એમનો લાભ મળ્યો, એનો વતનમાં આવ્યા, એ ખૂબ જ અમે આપણા ગુજરાત સરકારનો પણ આભાર માનીએ છીએ. અને જે શિક્ષકો નિવૃત્ત થયા છે, વયોવૃદ્ધ થયા છે અને એને પણ અમે વિદાયમાન આપી છે. એમ ટોટલ 24થી 25 શિક્ષકોને આજ રોજ અહીંયા ગળુ મુકામે આજે ફાર્મની અંદર આ કાર્યક્રમ કરવામાં આવ્યો અને ભાઈઓ અને બહેનો બધા પરિવાર સાથે અમારું આ અધિવેશન છે, સ્નેહ મિલન છે અને દર વખતે આ ચોથું અધિવેશન છે અને આ પારિવારિક ભાવના જળવાય અને સંગઠન દ્વારા તમામ સંગઠનો છે, જનરલ સંગઠનો બધા છે. અહીંયા ડીઓ કચેરીથી જે આપણા અધિકારીઓ આવ્યા, ઉચ્ચ માધ્યમિકના પ્રમુખ વેજાભાઈ પીઠિયા તેમજ સિકાટાના પ્રમુખ તેમજ તમામ સંગઠનો જે છે અને આપણે અમે આમંત્રિત કર્યા છે અને બધા સંગઠનો સાથે રાખીને સંયુક્ત રીતે આપણે સાથે રહીએ અને આપણા તમામ પ્રકારના જે કાંઈ પ્રશ્નો છે અને ગવર્મેન્ટે જે જૂની પેન્શન યોજના જે છે 2005 પહેલાંના જે છે એ સ્વીકાર્યું, એ બદલ પણ અમે આ ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય ભારત, જય સંવિધાન.